રોજકૂવા ગામે મળસ્કે ઘરની બહાર સૂઈ રહેલા યુવાન પર જીવતો વીજળીનો વાયર પડતા યુવાનનું મોત થયું. રાત્રિ દરમિયાન ગરમીથી બચવા ઘરના વાડામાં ખાટલો નાખી સૂઈ રહેલા યુવાન ઉપર વીજળીનો વાયર પડતા કરંટ લાગતા ઘટના સ્થળે જ યુવાનનું મોત થયું હતું. સવારના 5:30 વાગ્યાના અરસામાં અચાનક વીજળીનો વાયર તૂટીને યુવાન પર પડ્યો હતો. યુવાનને છાતી અને હાથના ભાગે વીજ કરંટ લાગતા તેનું મોત થયું હતું.
ભાઈ અને જે મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ, બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ, જે જીવતો તાર અને જીબીનો જે જીવતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીવતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આ જ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલાશે અને વાયરો નાખવામાં આવે. તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે. ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું.
એ અમારા છોકરાને રાતે વરસાદ બંધ થઈ ગયો તો છોકરો લાઇટ જતી રહી એટલે બહાર આવીને ઊંઘતો હતો અને પછી છોકરો ઊંઘતો હતો ત્યાં વાયર પડ્યો હતો નીચે.
પછી શું થયું?
પછી એને શું થઈ ગયો એ વાત.
શું માંગ છે તમારી?
રાઠવા બલસિંહભાઈ સેંગલાભાઈ.
માંગ શું તમારી માંગ?
માંગ જે એની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
એમાં આજે સવારે મોર્નિંગમાં રોજકુવાના સરપંચશ્રી દ્વારા મારા પર ટેલિફોનિક જાણ કરી મને કે રોજકુવા ડાબર ફળિયાની અંદર એક માણસનું મૃત્યુ થયેલ છે કરંટ લાગવાથી. તો મેં તાત્કાલિક મારા ઓફિસ જે નાઇટ સ્ટાફને તાત્કાલિક સ્થળ પર મોકલ્યા, ત્યારે ત્યાં એમજીવીસીએલની 3 વારવાળી ઓપન લાઇનની નીચે એક ભાઈ, જેનું નામ હતું નિલેશભાઈ રાઠવા, એ ખાટલો ઢાળીને ઊંઘતા હતા અને વરસાદ અને વાવાઝોડું આવ્યું ત્યારે એલટી લાઇનનો વાયર તૂટીને એના ઉપર પડેલ હતો. પછી એ લોકોએ મને જાણ કરી કે સાહેબ, અહીંયા આ રીતે વાયર તૂટવાથી એક માણસનું મૃત્યુ થયેલ છે. જેથી મેં તાત્કાલિક સ્થળ પર પહોંચી રોજકામ કરેલ છે. મારા તેજગઢ સબ ડિવિઝનના વિસ્તારની અંદર 120 વિલેજ આવે છે.
એની અંદર મારે ત્યાં કોઈ લેખિતમાં કે વર્બલી કોઈ ફરિયાદ કરે તો એનો તાત્કાલિક ધોરણે મેક્ઝિમમ 2થી 3 દિવસમાં નિકાલ કરવામાં આવે છે. અને હાલમાં મારી જોડે અત્યારે નિકાલ કરેલી એવી 20થી 15 અરજીઓ પડી છે, જેનો નિકાલ થઈ ચૂક્યો છે.
પ્રી મોન્સૂનની કામગીરી જે કહેવામાં આવે છે.
હા, એટલે પ્રી મોન્સૂનની કામગીરીની જ વાત કરું છું. પ્રી મોન્સૂનની કામગીરી, ટ્રી કટિંગની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે અને છેલ્લે 2 મહિનાથી કામગીરી ચાલુ હતી.
શું નામ તમારું?
VR Bhuriya, નાયબ ઇજનેર, તેજગઢ પેટા વિભાગીય કચેરી, MGVCL.